ઉતરાયણ પર્વને લઈ રાજ્ય સરકારના કરુણા અભિયાન 2024 અંતર્ગત મંત્રી મુકેશ પટેલ નવસારી જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં તેમણે કરુણા અભિયાન માટે ઊભી કરાયેલી વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં કરુણા અભિયાન 2024ની શરૂઆત થઈ છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં વિહરતા પક્ષીઓ પતંગના દોરા વડે ઘાયલ થયા બાદ મોતને ન ભેટે તે માટે ખાસ અભિયાન હાથ ધરાયું છે. જે માટે નવસારી જિલ્લામાં 8 એનજીઓ સાથે સામાજિક વનીકરણ વિભાગે સંકલન કરી 8 કલેક્શન સેન્ટર અને 4 સારવાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. જે પૈકીના વેટનરી કોલેજ સ્થિત મુખ્ય સારવાર કેન્દ્રની મંત્રી મુકેશ પટેલે મુલાકાત લીધી હતી. તેમજ પક્ષીઓના બચાવ માટે ઊભી કરાયેલી વ્યવસ્થાઓની ખાસ સમીક્ષા કરી હતી. સાથે જ તેમણે લોકોને પક્ષીઓને ઈજા ન પહોંચે તે રીતે પતંગોત્સવનો આનંદ માણવા અપીલ કરી હતી.
આજે સમગ્ર ગુજરાતની અંદર કરુણા અભિયાનની શરૂઆત થઈ છે, ત્યારે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમદાવાદના બોડકદેવ ખાતેથી આજે કરુણા અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે આજે મારે નવસારી ખાતે આ કરુણા અભિયાનની શરૂઆત કરવાનો એક મને મોકો મળ્યો છે. ત્યારે નવસારીની અંદર લગભગ 6 જેટલા એનજીઓ છે અને 105 જેટલા એના સદસ્યો છે. ગત વર્ષે આ જ કરુણા અભિયાન થકી નવસારીના આ તમામ એનજીઓએ લગભગ 162 જેટલા પક્ષીઓના જીવ બચાવ્યા છે. ત્યારે હું આપના થકી દરેક લોકોને વિનંતી કરું છું, પતંગનો તહેવાર છે, તહેવાર મનાવો, તહેવાર મનાવવા માટે ના નથી, પરંતુ જે રીતે મૂંગા પક્ષીઓને જે ક્યાંક ઝાડની ઉપર દોરો વીંટાયો હોય, ક્યાંક કોઈ લાઇટના પોલ ઉપર જે ધાગો વીંટાયો હોય એને પણ આપણે નીકાળીએ. અને ખાસ કરીને જે અમુક લોકો ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરે છે એ ઉપયોગ બંધ થાય અને આ મૂંગા પક્ષીઓનો આપણે જીવ બચાવીએ. ત્યારે આ કરુણા અભિયાન થકી સમગ્ર ગુજરાતની અંદર કેટલા પક્ષીઓના જીવ બચે છે. ત્યારે આ તમામ એનજીઓને હું વિનંતી કરું છું કે જેટલા પણ પક્ષીઓના જીવ બચે એટલા બચાવવા જોઈએ અને સાથે સાથે સરકાર આપની સાથે છે. અમારે ક્યાંક પણ જરૂર હશે તો અમે બધા જ લોકો એમના મદદ માટે તૈયાર છે.
પાણી પુરવઠા.